જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું છોટાઉદેપુર જિલ્લામાં 3 દિવસ દરમિયાન થયેલ ભારે વરસાદને લઈ ખેતીમાં નુકસાન થયા બાબતનું ખેતીવાડી વિભાગ દ્વારા સર્વે હાથ ધરવામાં આવ્યું છે તેની. જી હા દર્શક મિત્રો, તારીખ 26, 27 અને 28 દરમિયાન જિલ્લામાં અને ઉપરવાસમાં થયેલ ભારે વરસાદને લઈ જિલ્લાના નદી, નાળા અને ડેમો છલકાયા હતા. ત્યારે સ્વાભાવિક છે, ભારે વરસાદની સ્થિતિ હોય અને ડેમોમાંથી પાણી છોડવામાં આવ્યું હોય ત્યારે કેટલાક નીચાણવાળા વિસ્તારોમાં ખેતરોમાં પાકને નુકસાન થવાની શક્યતાઓને નકારી ન શકાય. ત્યારે હવે ભારે વરસાદને લીધે જિલ્લામાં ખેતી પાકમાં થયેલ નુકસાનનો સર્વે કરવાની કામગીરી જિલ્લા ખેતીવાડી વિભાગ દ્વારા હાથ ધરવામાં આવી છે. જિલ્લાના ગ્રામ સેવકો, વિસ્તરણ અધિકારીઓ અને નાયબ જિલ્લા ખેતીવાડી અધિકારીઓની 59 જેટલી ટીમોને આ સર્વેની કામગીરી માટે કામે લગાડવામાં આવી છે, જે સર્વેની કામગીરી કરી રહી છે. આપને જણાવી દઉં કે જિલ્લામાં ખેતીવાડી વિભાગના આંકડા મુજબ 95% વાવેતર થઈ ચૂક્યું છે, જેમાં ખાસ કરીને કપાસ, સોયાબીન, તુવેર અને મકાઈનું વાવેતર કરવામાં આવ્યું છે. સાથે આપને એ પણ જણાવી દઉં કે જિલ્લામાં અત્યાર સુધીમાં છેલ્લા 30 વર્ષના સરેરાશ વરસાદની ટકાવારીની સરખામણીમાં 91.72% વરસાદ જિલ્લામાં નોંધાઈ ચૂક્યો છે. અને તેમાં પણ જો તાલુકા દીઠ વાત કરીએ તો સૌથી વધુ છોટાઉદેપુર તાલુકામાં 124.70%, જ્યારે કવાંટમાં 98.21%, નસવાડીમાં 92.65%, જેતપુર પાવીમાં 84.41%, સંખેડામાં 80.74% અને સૌથી ઓછો બોડેલીમાં 76.25% વરસાદ નોંધાયો છે. જિલ્લા ખેતીવાડી અધિકારી BS પંચાલના જણાવ્યા અનુસાર, જોકે ખેતીવાડી વિભાગના સર્વેમાં અત્યાર સુધીમાં કોઈ ખાસ નુકસાન થયાનું સામે નથી આવ્યું, પરંતુ જો કોઈ ખેડૂતને નુકસાન થયું હોય તો તે પોતાના વિસ્તારના ગ્રામસેવકનો સંપર્ક કરે તેવો અનુરોધ તેમણે કર્યો છે. શું કહી રહ્યા છે જિલ્લા ખેતીવાડી અધિકારી BS Panchal, આવો સાંભળીએ.
છોટાઉદેપુર જિલ્લામાં 26 તારીખ, 27 તારીખ, 28 તારીખે જે વરસાદ થયેલ છે એમાં ટોટલ 10 ઇંચ જેવો વરસાદ થયેલ છે ત્રણે ત્રણ દિવસની અંદર થઈ. એમાં સૌથી વધારે વરસાદ છોટાઉદેપુર તાલુકામાં નોંધાયેલો છે અને સંખેડા તાલુકામાં 100 ઇંચ જેવો વરસાદ નોંધાયેલો છે. અને ખાસ કરીને જે વરસાદ થયેલો છે એમાં ખેતીવાડી શાખાના જે ગ્રામ સેવક છે, વિસ્તરણ અધિકારી છે, મદદનીશ ખેતી નિયામક છે, એના મારફત આ નુકસાની બાબતનો પ્રાથમિક અંદાજો મેળવવા માટેની ટીમો બનાવેલી છે અને જે હાલ ફિલ્ડ કક્ષાએ કામગીરી કરી રહી છે. કોઈ ખેડૂતને એવો કોઈ પ્રશ્ન હોય નુકસાની બાબતનો તો ગ્રામ સેવકનો સંપર્ક કરવા જણાવવામાં આવે છે. ની પરિસ્થિતિમાં એવું કોઈ નુકસાન ધ્યાને આવેલ નથી, પણ હાલ સર્વેની કામગીરી ચાલુ છે, પ્રાથમિક અંદાજો મેળવીએ છીએ, એવું કંઈક હશે. ટોટલ 59 જેટલી ટીમો બનાવેલી છે અને ગ્રામ સેવક મારફત આનું સર્વે ચાલુ છે. અત્યારે હાલ ઊભા પાકોની અંદર કપાસ, સોયાબીન, તુવેર, મકાઈ, ડાંગર જેવા પાકો હાલ આપણા ટોટલ જે વાવેતર થાય છે તેનું 95% જેટલું વાવેતર થઈ ગયેલું છે. પણ સર્વેનો એવો કોઈ હાલ રિપોર્ટ છે નહીં કે નુકસાની થયેલી હોય. 100% ખેતીલાયક વરસાદ છે અને ધીમી ધારે જે વરસાદ થયેલ છે એનાથી પાકને હાલ કોઈ નુકસાની થાય એવું અંદાજો આવતો નથી.
ऐ मेरी ज़मीं अफसोस नहीं जो तेरे लिए सौ दर्द सहे, महफूज रहे तेरी आन सदा, चाहे जान मेरी ये रहे ना रहे। मेरी ज़मीं महबूब मेरी, मेरी नस नस में तेरा इश्क बहे, फीका ना पड़े।
છોટાઉદેપુર સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.